ઓકે, સો સરપ્રાઇઝમાં તમે પોસ્ટરમાં જોયું હશે કે બે છોકરીઓ છે. One of them is me and the other actor is Janvi Chauhan. તો અમે બંને ફિલ્મમાં ચોરની છીએ. તો ચોરનું કેરેક્ટર છે અમારું અને મારા પાત્રનું નામ છે કૃતિ. અને હા, the film is all about road journey because સરપ્રાઇઝની સાથે જે તમે ટેગલાઇન વાંચી હશે તો it's cold road romance અને robbery. So it it depicts everything. It's a road journey. Eighty percent film જે છે અમે હાઈવે પર શૂટ કરી છે. થ્રુ આઉટ લાઈક ગાડી ચાલતી રહે છે, ચાલતી રહે છે. There's conversation, there's things happening throughout the film. Romance, વત્સલનું જે કેરેક્ટર છે, that is a big surprise in the entire film, and I think that is one of the reasons કે ફિલ્મનું નામ સરપ્રાઇઝ છે. અ, અને રોબરી, I mean, અમે બંને ચોરની છીએ. You not see a typical hero heroine વાળી story. This is very different. બહુ જ અલગ છે. It's filled with suspense, thriller, romance પણ છે, કોમેડી પણ છે, fun, adventure. Every moment you'll be you'll be hooked at the edge of your seat કે યાર, હવે શું થશે? So yeah, I hope that people like it. બહુ મજા પડી, <laughs> જેન્યુઅનલી. I think સૌથી પહેલી વાર જ્યારે મને નરેશન મળ્યું હતું તો તમારા ડિરેક્ટર સચિન સરનું પહેલી લાઈન જે હતી, અ, એમણે કીધું, તારું જે પાત્ર છે એ ચોરની છે, વાર્તા બે છોકરીઓની છે જે ચોર છે. And I was like, this is very interesting. Not usually, like, not often you see characters જે આવા હોય, ફ્લોડ હોય, ચોરની. Like, it just sounded so fascinating and interesting. Uh, and I was like કે મારે આખી વાર્તા સાંભળવી છે, મારે જાણવું છે કે આ વાર્તા છે શું, શું કરે છે આ બે છોકરીઓ throughout the film. The entire experience was great. મને મને બહુ જ મજા પડી. Like, the equation that you'll see in the film with Janvi, Vatsal, Sachin સરે જે જે એલિમેન્ટ્સ કઢાવ્યા છે, it's it's something fresh for people to see also. So જ્યારે ઓડિયન્સ જશે થિયેટરમાં જોવા, they'll they'll find that sort of freshness કે યાર, આવી આવી પિક્ચર અમે જોઈ નથી ગુજરાત. એવા તો ઘણા બધા ડાયલોગ છે. There is one particular જે એકચ્યુઅલી વત્સલનો છે, હું કહી નહીં શકું. દર્શકોને બહુ બહુ જ બધું સરપ્રાઇઝ મળવાનું છે in terms of the story. I I can say every fifteen minutes તમને ફિલ્મમાં એવું લાગશે કે ભાઈ, કાંઈક કાંઈક તો you know કંઈક સસ્પેન્સ છે, હવે શું થશે નથી સમજ પડતી, બટ એન્ડ સુધી તમારે જાણવું છે કે આ વાર્તા કેવી રીતે અનફોલ્ડ થાય છે.
That is the reason ફિલ્મનું નામ સરપ્રાઈઝ છે. When people when when anybody ask me કે યાર, આ સરપ્રાઈઝ શું છે તમારી ફિલ્મમાં, બધું જ છે. I can also say Vatsal is a huge big surprise in the film. I am a big surprise in the film. Janvi is a big surprise in the film. Also, I want to mention કે વત્સલની અને મારી આ પહેલી gujarati ફિલ્મ છે, તો we are both very very excited. Vatsal is not here with me today, but but he is equally excited and thrilled to see people's reaction કે યાર, કેવું રિસ્પોન્સ મળશે. અને so far so far touchwood, it's been great. Gujarati ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાનો અનુભવ તો બહુ જ સારો રહ્યો because I been meaning to work in Gujarati industry and luckily one fine day, if you can pan, અમારા જે પ્રોડ્યુસર છે સની દેસાઈ, જે મારી બાજુમાં બેઠા છે. Are you panning? નહીં, તમે થોડાક નજીક આવો because
એમનું પછી.
સની દેસાઈ નામ છે મારું. એકચ્યુઅલી રિયલ એસ્ટેટનો બિઝનેસ છે મારે અને સાથે પ્રોડક્શનનું બી કામ છે મારું. આની પહેલાં મેં એક movie બનાવેલી છે, સોનું તને મારા પર ભરોસો નહીં કે મલ્હાર સાથે એક વેબ સિરીઝ બનાવેલી છે. બેસિકલી આ બિઝનેસ છે મારો.
હવે
movie સ્ટોરી એકવાર મને સંભળાઈ, મોલિન કરીને જે રાઇટર છે આપણા, મને સ્ટોરી બહુ જ ગમી. પછી એના સ્ટાર કાસ્ટ માટે લગભગ ત્રણથી ચાર મહિના મેં એક્સરસાઇઝ કરી છે કે આ સ્ટોરી છે સારી, પણ આમાં કયા કયા એક્ટર્સ કાસ્ટ હું લઈ શકું તો આ સ્ટોરીને ન્યાય મળી શકે. તો એના માટે ત્રણ ચાર મહિના જેવું કસરત પછી આ ફેસ મારી સામે આવ્યા અને છે આપણા ગુજરાતના જ, ગુજરાતનું ગૌરવ ગૌરવ જ છે, પણ સ્કિલ બોમ્બેવાળાએ યુઝ કરી લીધી છે એમની, એવું છે. તો પછી એમને અહીંયા આગળ હું ત્યાં ગયો, મળ્યા, અમે લોકો એક મિટિંગ કરી, વાત કરી કે આવી રીતની એક movie આપણે બનાવી છે, તો તમે gujarati ઇન્ડસ્ટ્રીને બી થોડો વેગ મળે તો તમે તમારું ટેલેન્ટ અહીંયા યુઝ કરો. એ બી એમના બિઝી શેડ્યુલમાંથી બધું ડન થયું ને એ બી એક્સાઇટેડ હતા કે ના, ગુજરાત આપણું છે તો ગુજરાત માટે તો કરવું જ છે કામ. એવી રીતે પછી ડન કર્યું. movie ઓલમોસ્ટ ત્રીસેક દિવસ જેવું શૂટ ચાલેલું.
ત્રીસ દિવસ.
હા, ત્રીસેક દિવસ જેવું શૂટ ચાલેલું અને ઘણા બધા ડિફરન્ટ પ્લેસીસ હતા, ગોવા, દમણ, દીવ, બરોડા, દ્વારકા, સોમનાથ, વેરાવળ, અમદાવાદ. મ્યુઝિકમાં આપણે આખી gujarati movie બની જાય ને એટલો જ આપણે એક્સપેન્સ સોંગ ઉપર કર્યું છે. લગભગ હું માનું છું આવું સોંગનું મેકિંગ gujarati મૂવીમાં I think પહેલું હશે. બે સોંગ છે, એક ટાઇટલ સોંગ છે અને એક રોમેન્ટિક સોંગ છે.
ગાયેલું છે, હા.
દર્શકો માટે મેસેજ છે કે એમના એમને બે કલાક ફૂલ એન્જોય મળે અને બહાર એકદમ બે કલાક અંદર જાય અને ફ્રેશ થઈને બહાર આવે, એવો અમે પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે. ફૂલ એન્ટરટેનમેન્ટ movie છે, બની રહી છે. અમે એવો જ પ્રયત્ન કર્યો છે, કરવો જ જોઈએ અને અમે એવો પ્રયત્ન કરી જ રહ્યા છે.
એક પ્રોડ્યુસર તરીકે.
અમે અમારો બેસ્ટ આપી રહ્યા છે અને હજી આગળ ઘણા બધા પ્લાનિંગ છે. ધીરે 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 ઇન્ડસ્ટ્રીને આપણે સારી જગ્યાએ લઈ જ જવી છે, gujarati ઇન્ડસ્ટ્રીને.
ઓકે.